ઓપરેશન સિંદૂરની સફળતા બાદ દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે મહેસાણા જિલ્લા ખાતે પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને રાજ્યસભા સાંસદ મયંક નાયક પણ હાજર હતા. આવો જોઈએ આરોગ્ય મંત્રીએ શું કહ્યું.
આજે અને આ સમયની અંદર, આ અઠવાડિયા 10 દિવસમાં સમગ્ર ભારતની અંદર સૈન્યના પરાક્રમ અને શુરાતન અને શૌર્યને વંદન કરવા માટે માતા ભારત, ભારતીય માતાને એનો તિરંગો હાથમાં લઈ અને દરેક જગ્યાએ સૈન્યએ જે પરાક્રમ કર્યું છે, જે શૌર્ય બતાવ્યું છે યુદ્ધની ભૂમિમાં, અને એમાં પણ નવા ભારતની જ્યારે વાત થતી હોય, આદરણીય પ્રધાનમંત્રી સાહેબે શરૂઆતથી જ આતંકવાદ સામે ઝીરો ટોલરન્સની નીતિ જે અપનાવી છે અને પરિણામે તમે જોયું હશે કે વખતો વખત એને કરેલા કોઈ પણ આતંકવાદી કૃત્યનો એમને જવાબ આપ્યો છે. અને આ વખતે તો ધર્મ પૂછી અને હિન્દુસ્તાનની કોમી એકતાને જે ડાઘ પહોંચાડવાનું કામ એ લોકોએ કર્યું હતું, છતાં પણ હું હિન્દુસ્તાનની જનતાને પણ સલામ આપું છું. જડબા તોડ જવાબ 140 કરોડની જનતાએ આજે પાકિસ્તાનને આપ્યો છે ને દુનિયાને પણ પોતાની તાકાત અને 21મી સદીમાં ભારતની મજબૂતાઈ એ બતાવી છે. ફરીથી એક વખત સૈન્યના જવાનોને ખૂબ ખૂબ આ મહેસાણા જિલ્લો અને મહેસાણાની જનતા એને સલામ કરે છે અને એના શુરાતનને, એના શૌર્યને કાયમ માટે યાદ રાખશે.
જી સર, ઓપરેશન સિંદૂર અંતર્ગત ત્રણ આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે, શું કહેશો?
સોરી?
ઓપરેશન સિંદૂર અંતર્ગત આજે ત્રણ આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે, શું કહેશો?
એ ત્રણ નહીં, 30 હશે, 300 હશે કે 3000 હશે, આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં અને નિર્ધાર એમનો નક્કી જ છે, નિશ્ચિત છે. દુનિયાના પટાલની અંદર જ્યાં પણ કોઈ આતંકવાદીઓ હશે ત્યાં સુધી જઈ આતંકવાદનો ખાત્મો કરવાનો જે નિર્ધાર સૈન્ય અને ભારતીય જવાનોએ જે પ્રતિજ્ઞા કરી છે, એને પહેલી વખતે રાજકીય પીઠબળ અને રાજકીય એક ઈચ્છાશક્તિ વ્યક્ત થઈ છે. સૈન્યને છૂટો દોર આપી અને આતંકવાદને સમાપ્ત કરવાની જે રાજકીય મહેચ્છા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે વ્યક્ત કરી અને જે છૂટો દોર આપ્યો છે, ત્રણ નહીં, 300 નહીં, 3000 પણ આતંકવાદીઓ દુનિયાના ખૂણા ખૂણામાં હશે, કેવળ પાકિસ્તાન જ નહીં, જ્યાં પણ આતંકવાદ ભારતની સામે પલપતો હશે ત્યાં આગળ જઈ અને ઠાર કરવાનો નિશ્ચય ભારતે કરેલો છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.